નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કઢીની રેસીપી. આ કઢી આપણે ચટપટી અને મસાલેદાર બનાવીશું. તો ચાલો બનાવીએ આજની રેસીપી ચટપટી મસાલા કઢી. મસાલા કઢી બનાવવા માટે અહીં મેં એક વાટકો દહીં લીધું છે. દહીં અથવા છાશ લઈ શકાય, મેં દહીં લીધું છે. અને તેમાં આપણે સૌ પહેલાં ચણાનો લોટ એડ કરી દઈએ. 3 ટીસ્પૂન ચણાનો લોટ એડ કર્યો છે. ચણાના લોટને આપણે દહીં સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ કરીએ જેથી ચણાના લોટમાં ગાંઠા હોય તો ન રહે. દહીં અને ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે રેસીપી માટે આગળની તૈયારી કરીએ. મસાલા કઢીનો હવે આપણે વઘાર કરીશું. તેના માટે મેં 1 ચમચો ઘી અને 1 ચમચો તેલ એડ કરેલું છે. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ. તેલ અને ઘીને આપણે ગરમ થવા દઈએ. તેલ અને ઘી ગરમ થાય એટલે આપણે 1/4 ટીસ્પૂન રાઈ, કરી પત્તા અને 1 મીઠા લીમડાનું પાન નાખીએ. સૂકી મેથીના દાણા એડ કરીએ થોડા. ચૂટકી હિંગ એડ કરીએ. અડધી ચમચી છૂંદેલું લસણ એડ કરેલું છે. ત્યાર પછી એક લીલું મરચું જેને બારીક સમારી લીધું છે અને એક ટમેટાને પણ બારીક સમારી લીધું છે. આ બધી વસ્તુ આપણે ઉમેરી દઈએ. હવે બધું મિક્સ કરી લઈએ. આ કઢી ટેસ્ટમાં એટલી જોરદાર બને છે કે સાતમ આઠમ પછી જ્યારે મિષ્ટાન ને બધા નાસ્તા ખાઈને કંટાળ્યા હોય ને આપણે વ્રત ઉપવાસ કરીને ને બધું, ત્યારે નોમના દિવસે બહુ ટેસ્ટમાં સરસ લાગે આ કઢી. રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે ખીચડી સાથે. થોડું આપણે સંતળાવા દઈએ.
અને હવે એડ કરીએ આપણે બારીક સમારેલી ડુંગળી. તેને પણ સાથે મિક્સ કરી અને સંતળાવા દઈએ. બધું સંતળાઈ જાય એટલે આપણે બીજા મસાલા કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1 પિંચ હળદર, અડધી ટીસ્પૂન ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલો. બધું મિક્સ કરી લઈએ. જુઓ, ડુંગળી, ટમેટા અને મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે અને તેલ ને ઘી પણ રિલીઝ થઈ ગયું છે, બહાર નીકળી ગયું છે. હવે આપણે એડ કરી દઈએ આ મિશ્રણ દહીં અને ચણાના લોટનું. ગેસને અહીં આપણે સ્લો કરી દઈએ. બધું જ મિશ્રણ આપણે એડ કરી દઈએ. આ મિશ્રણ એડ કર્યા પછી આપણે ચલાવતા રહીએ, નહીં તો કઢી ફાટી જાય. જ્યાં સુધી ઉકળે નહીં ને ત્યાં સુધી આપણે ચલાવી લઈએ. અને ત્યાર પછી આપણે જરૂર જેટલું પાણી એડ કરીશું. તબક્કે હવે આપણે ઉમેરી દઈએ અડધી ચમચી મરચાંની ભૂકી. તેનાથી આ મસાલા કઢી બહુ સરસ લાગશે. અને મરચાંની ભૂકી નાખ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. અને હવે આપણે એડ કરી દઈએ જરૂર મુજબ પાણી. જે વાસણમાં મેં મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં જ મેં પાણી એડ કરેલું છે. હલાવી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે કઢીને ઉકળવા દઈએ. બધું મિક્સ થઈ જાય પછી આપણે વધારાનું પાણી એડ કરીશું. જેટલી તમારે આછી ઘાટી રાખવી હોય એ પ્રમાણે પાણી નાખી શકો. હું એક વાટકો ફરીથી એડ કરું છું. ટોટલ 2 વાટકા આપણે પાણી ઉમેરેલું છે. હવે આપણે પાણી નાખ્યા પછી ઉકળવા દઈએ. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે. હજુ તો ઉકળશે અને ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે પૂરા રસોડામાં. ચટપટી મસાલા કઢી બનીને તૈયાર થઈ ગઈ. જોઈ શકાય છે કેટલો સરસ કલર આવ્યો છે. આ કઢી મળી જાય ને તો બીજું કાંઈ નહીં જોઈએ. ખીચડી સાથે, રોટલી, રોટલા, ભાખરી સાથે બહુ સરસ લાગે. હવે એડ કરીએ આપણે કોથમરી. હવે આપણે કરીશું સર્વિંગ. ગેસને આપણે બંધ કરીએ. હવે આપણે કઢીની સર્વિંગ કરીશું.
ઉપરથી ફરીથી એડ કરીએ ડેકોરેશન માટે કોથમરી. ચટપટી મસાલા કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.